અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું ચણાની દાર અને ભાત. તો રેસીપી સ્ટાર્ટ કરી નાખીએ. કુકર લઈ લેશું, કુકરને સાવ સારી રીતે ગરમ કરી લેશું. એની અંદર બે પાવરા તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય તો એની અંદર આપણે બે ઝીણી સમારેલી મીડિયમ ડુંગળી એડ કરી દઈશું. એ ડુંગળીને અલટ પલટ કરી લેશું. જ્યાર સુધી ડુંગળીનો કલર ગોલ્ડન પિંક ન થઈ જાય ત્યાં સુધી એને સાતળી લેશું. તો હવે આપણી ડુંગળીનો કલર સહેજ સહેજ બદલાવા માંડ્યો છે. તો હવે જોઈ લઈએ, સહેજ પિંક કલર જેવું આવી ગયો છે. તો હવે આપણે એની અંદર ધોયેલી બે કલાક પલાળેલી ચણાની દાળ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. થોડી વાર એમને એમ તેલમાં ચડવા પણ દેશું, એટલે દાળમાં સારી રીતે મિક્સ થઈ જાય બધું. અને એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર અડધી ચમચી એડ કરી દઈશું, પાછું મિક્સ કરી દઈશું. થોડી વાર એમને એમ ચડવા દઈશું તેલમાં. અને એની અંદર આપણે મીડિયમ સાઈઝના બટેકા ત્રણ એડ કરી દઈશું ને પાછો મિક્સ કરી દઈશું ને ત્રણ ગ્લાસ પાણી પણ એડ કરી દઈશું. સારી રીતે બટેકા અને જે દાળ છે એ ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરી દઈશું અને હવે આપણે એને હલાવી લેશું ચમચાથી અને એને આપણે કવર કરી લેશું અને ત્રણ સીટી લગાડી લેશું ને વધારે જરૂર પડે તો બે વધારે લગાડી દેવાની. તો હવે ફાઇનલી આપણી સીટી પડી ગઈ છે અને દાળ પણ સારી રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે દાળને છૂંદો કરી લેશું અને થોડાક બટેકા અલગ કાઢી લેશું ને થોડાક બટેકા અંદર મિક્સ પણ કરી દેશું, છૂંદો કરી દેશું એટલે ઘટ પણ થઈ જાય અને વ્યવસ્થિત રીતે સાવ સારી થઈ જાય. તો હવે જેમ જેમ ઘટ થતી જશે એમ દાળ સાવ અલગ થઈ જશે. તો ફાઇનલી આ આપણી દાળ થઈ ગઈ છે રેડી. અને થોડી વાર એને આમ જોઈ લેશું, વ્યવસ્થિત થઈ ગઈ છે તો એને સાઈડમાં મૂકી દેશું. એક કઢાઈ લઈ લેશું, એની અંદર ત્રણથી ચાર પાવરા તેલ એડ કરી દેશું, જીરો, મરી, લવિંગ એ એડ કરી દેશું. એ ક્લિપ નીકળી ગઈ છે આખા ગરમ મસાલાની. અને એની અંદર જ આપણે ટમેટાં મીડિયમ સાઈઝના બે એડ કરી દઈશું અને લીલા મરચાં પણ એડ કરી દઈશું. સારી રીતે સાતળી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. ટમેટાં આપણા સાવ સારી રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સાતળી લેશું અને એની અંદર કઢી પત્તા પણ એડ કરી દઈશું, છથી સાત પાન, અને મિક્સ પણ કરી લેશું સાવ સારી રીતે. જેમ જેમ ટમેટાં તેલમાં ફ્રાય થતા જશે એમ સાવ સારી રીતે સોફ્ટ પણ થઈ જશે. તો ફાઇનલી આપણા ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. એની અંદર આપણે આદુ, લસણ, મરચાં અને કોથમરીની પેસ્ટ એડ કરી દઈશું આખી ભરેલી.
દોઢ ચમચી અને એને મિક્સ કરી દઈશું થોડી વાર એમને એમ, એટલે સારી રીતે મિક્સ થઈ જાય ને તેલમાં સંતળાઈ પણ જાય ને ભીની ભીની ખુશ્બુ પણ જોરદાર એની આવે. તો હવે તેલ ઉપર આવી ગયો છે, તો એની અંદર આપણે બે ચમચી ધાણા પાવડર, એક ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હળદર એ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું અને સહેજ સહેજ પાણી પણ આપણે એની અંદર એડ કરી દઈશું, એટલે મસાલો આપણો ચોટે પણ નહીં. થોડુંક પાણી નાખીને પાછો મસાલાને વ્યવસ્થિત રીતે કરી લેશું. જેમ જેમ મસાલો પાકતો જશે એમ એનો કલર પણ સાવ અલગ દેખાવા માંડશે અને તેલ પણ ઉપર આવી જશે. તો હવે આપણું તેલ ઉપર આવી ગયું છે, તો એની અંદર આપણે બાફેલી દાળનો છુંદો પણ એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું ને થોડી વાર એમને એમ હલાવી લેશું અને સેજ એની અંદર અડધો પોણો ગ્લાસ જેટલો પાણી પણ એડ કરી દઈશું, એટલે આપણી દાળ પણ સાવ સારી રીતે થઈ જાય ને ઉકળી જાય સારી રીતે, એટલે એ ખાવામાં ખૂબ જ મજા આવી જાય. હવે આપણી દાળને અલટ પલટ કરી લેશું, થોડી વાર એમને એમ રહેવા પણ દેશું અને એને ઉકળવા દેશું. અને એની અંદર આપણે બે નાનકડી મીડિયમ સાઈઝની ચમચીમાં ગરમ મસાલો એડ કરી દઈશું અને એક અડધો ફાડિયો લીંબુનો પણ એડ કરી દઈશું, એટલે ખટાશમાં પણ બેલેન્સ વ્યવસ્થિત થઈ જાય અને આપણી દાળ પણ સ્વાદમાં એક નંબર થઈ જાય. ને મિક્સ કરી દઈશું, થોડી વાર એમને એમ ઉકળવા દઈશું. જેમ જેમ દાળ ઉકળતી જશે એમ એનો કલર પણ અલગ થઈ જશે ને ઘટ પણ થઈ જશે. તો હવે ફાઇનલી આપણી દાળ સારી રીતે ઉકળી ગઈ છે, તો એની અંદર આપણે લીલા ધાણા પણ એડ કરી દઈશું અને એને આપણે મીડિયમ ગેસ ઉપર હવે રાખી દઈશું, એટલે વ્યવસ્થિત થઈ જાય. તો રેડી થઈ ગઈ છે આપણી દાળ. તો હવે આ આપણી દાળ છે અને એની સાથે ચાવલ અને ખાટા મીઠા બટેકા, તીખા અને કચુંબર. જો મારી રેસીપી ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને વધુમાં વધુ શેર કરો. Thank you friend.